એક મહિના પહેલા કમ્પ્લીટ નબીપુરના પીએસઆઈસી પરમાર તરફથી તેમની ટીમે નિકોરામાં અમારા જિલ્લા પંચાયતના સભ્ય છે ભાવના ભાવનાબેન ભાવનાબેન ના ઘરે લગ્ન પ્રસંગ હતો છતાં એના ઘરમાં ઘૂસી ગયો આખો ઘર તોડફાડ કર્યું ફ્રીજ થી માંડીને બધા ઘરમાં બધા સાધનો રફે ધફે કરી નાખ્યા ને ત્યાંથી અંગારેશ્વરના અંગારેશ્વર ઘરે પણ આ પ્રકારનું કૃત્ય કર્યું કોઈ પણ જાતના એના વગર ઘરમાં ઘુસી જાય ને ગમે તેના ઘરમાં તોડફોડ કરે આ બાબત તે વખતે પણ જવાબદાર અધિકારીને અધિકારી ઉદ્ધવ અધિકારી મેં એક મહિના પહેલા જાણ કરી હતી કે આ આ પીએસઆઈ ને એમની ટીમ બિલકુલ બેફામ બની ગયા છે લોકોને રંજાડે છે અનેક ઘટનાઓ ઘટી છે નાના નાના કેસો તો વર્ણન કરે તો પંદર થી વીસ જેટલા ઘટના ઘટે આ જે તે સમયે અમારી માંગણી કરી હતી એમને રજૂઆત કરી કે પીએસઆઈ ને બદલી કરવા આદરણીય શ્રી રણુસિંહજી રાણા સાહેબે એમેલે એવિસ્તાને એમને પણ રજૂઆત કરી કે પીઆઈ પરમાણ પીઆઈ પરમાણને તાત્કાલિક બદલી કરો પણ એને બદલી ન થઈ ને એના કારણે એક અમારા આદિવાસી યુવાન કીર્તન કીર્તનભાઈ વસાવા નો ગઈ કાલે પોલીસ ના ટોર્ચરિંગ થી બેફામ રીતના એને કોઈ ન કોઈ પ્રકારે ટોર્ચરિંગ કર્યું

પરમાર પીઆઈ અને કોન્સ્ટેબલો ના ત્રણે ત્રણ ના નામ કે આ લોકોના ના ટોર્ચરિંગ થી મેં આત્મહત્યા કરું છું ને દુઃખ વાત તો એ છે કે એ કીર્તનભાઈ ની દીકરીને રાતના બે દિવસ પહેલા રાત્રે બે વાગે બોલાવી લેડીઝ પોલીસ વગર આવી રીતના અનેક મહિલાઓને ગમે ત્યારે લેડીઝ પોલીસ વગર ત્યારે આ પીઆઈ પરમાર ની ટીમ ગમે ત્યારે રાતે બોલાવે છે અને ખરાબ વર્તન કરે છે આ આ તો બહુ ખુબ જ ખરાબ ઘટના છે એમની દીકરી છે અહિયાં છે મારી સાથે અહિયાં છે હા ઇતલ છે એને પણ બિલકુલ એને બોલાય છે હિરલ હિરલ તો આ આ પ્રકારનું હદ ઉટાવી ગયું હતું આના માટે મેં વારંવાર કહ્યું છે એના અનેક આગેવાનો રજૂઆત કરી છે જવાબદાર અધિકારી રાણા સાહેબે પણ ખુબ રજૂઆત કરી છે છતાં પણ જે તે સમય પગલાં નથી લેવાયા આખરે એક આદિવાસી યુવાન આજે એમના પોલીસના આપણે એક મહિના બાદ આ ઘટના બની ગઈ શું કેશો કે શું પ્રતિનિધિ ચાલતું નથી નહીં નઈ અમારું ચાલે છે સરકાર ચાલે છે પણ કેટલાક આવા નાલાયક નીચ ને ખરાબ વિચાર ભ્રષ્ટ વિચારધારાના જે એક નંબર નો ભ્રષ્ટાચાર પોલીસ ડિપાર્ટમેન્ટને બદનામ કરે છે ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન એવા છે રાજપાડી પોલીસ સ્ટેશન ને નવી પોલીસ પોલીસ સ્ટેશન કે જ્યાં બેફામ રીતના એ લોકો વર્તન કરે છે તો આ સરકાર તો સરકાર આવા કડક ખાતે કામ લે છે મને વિશ્વાસ છે મારી સરકારમાં

બીજા અધિકારી આને જેમ ના કરે એટલા માટે તાત્કાલિક ડિસમિસ કરવો જોઈએ અને કાયદેશની ને એફઆઈઆર કરીને જે પણ કાનૂની કાર્યવાહી થવી જોઈએ ત્રણે ત્રણની સામે પીઆઈ પરમાર અને બાકીના જે કોન્સ્ટેબલો છે કાનૂની કાર્ય થવી જોઈએ થેન્ક થેન્ક યુ યુ